દહેગામ પોલીસની કામગીરીને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના કાર્યકર્તાઓએ બિરદાવી. થોડા દિવસ અગાઉ ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે નહેરુ ચોકડી ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને કોઈક અસામાજિક તત્વો દ્વારા ટોપી પહેરાવી ટીખળ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જે બાબતની જાણ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના કાર્યકર્તાઓને થતાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી તરફથી તારીખ 24 જાન્યુઆરીના રોજ દહેગામ ખાતે આવેલ સરદાર સાહેબની પ્રતિમા સ્થળે વિરોધ દર્શાવવા માટેનો કાર્યક્રમ નક્કી થઈ ચૂક્યો હતો, પરંતુ દહેગામની પોલીસ દ્વારા કૃત્ય કરનારને શોધી કાઢ્યો, જે એક 12 વર્ષનું નાનું બાળક હોય તેને માફ કરવામાં આવ્યો તેવી જાણ દહેગામ પોલીસ દ્વારા પાર્ટીના કાર્યકરોને આપવામાં આવતા પાર્ટીના કાર્યકરોએ દહેગામ પોલીસની કામગીરીને જાહેરમાં બિરદાવી હતી અને વિરોધ પ્રદર્શન રાખી પાર્ટીના કાર્યકરો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને વિધિવત દૂધ તેમજ જળ અભિષેક કરી ફુલહાર પહેરાવી જય સરદાર નારા સાથે સરદાર સાહેબનું આવું અપમાન ફરીવાર સાંખી લેવામાં આવશે નહીં તેવો ઉગ્ર વિરોધ દર્શાવ્યો. આ પ્રસંગે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ દ્વારા સરકારને ચાપખા મારવામાં આવ્યા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાકેશભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું કે રાષ્ટ્રીય મહાનુભાવોની પ્રતિમાઓનું માન સન્માન જાળવવું એ સરકારની જવાબદારી બને છે, તો આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે બાબતે સરકારને ટકોર કરી હતી. ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ પંકજભાઈ પટેલે આકરા શબ્દમાં સરકાર પર રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે રાજકીય નેતાઓ રાજકીય લાભ ખાંટવા માટે મહાનુભાવોની પ્રતિમાનું અનાવરણ તો કરી દેતા હોય છે અને પ્રજાની સહાનુભૂતિ પણ મેળવી લેતા હોય છે, પરંતુ બહાર ક્યારેય આ પ્રતિમા તરફ ધ્યાન આપતા નથી. ગરજ પૂરી તો વૈદ્ય વેરીની ભાવનાથી રાજકીય રોટલા તો શેકી લેતા હોય છે, પરંતુ ત્યારબાદ પ્રતિમાઓ ધૂળ ખાતી હાલતમાં હોય છે. તંત્ર પણ આવી બાબતોમાં નીરસ જણાતી હોય છે, તો તંત્રને પણ આ સંદર્ભે ધ્યાન આપવા અનુરોધ કરાયો હતો. પક્ષના કાર્યકર્તા દ્વારા દહેગામ નગરપાલિકાની મુલાકાત લઈ નગરપાલિકા પ્રમુખને આ બાબતે આવેદનપત્ર પાઠવ્યું. આ પ્રસંગે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ પારેખ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાકેશભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ પંકજભાઈ પટેલ, મંત્રી દિલીપભાઈ પટેલ, પ્રભારી દિનેશભાઈ પટેલ, સંગઠન પ્રમુખ બાબરભાઈ પટેલ, યુવા પ્રમુખ નીલ પટેલ તેમજ અમદાવાદ શહેર મહિલા પ્રમુખ સાધનાબેન ચંદેલ ઉપસ્થિત રહ્યા હતા.
મળતી માહિતી મુજબ આપણે જોયું કે ગામના ચોકડી ખાતે સરદાર પટેલ સાહેબની પ્રતિમા છે. એ પ્રતિમા ઉપર ટીખળ કરનારા વ્યક્તિઓ દ્વારા સરદાર સાહેબના સ્ટેચ્યુને એમ ટોપી પહેરાવવામાં આવી હતી. પણ તે મુજબ આગળ વાત કરી કે ભાઈ, નાના બાળકો દ્વારા કૃત્ય કરવામાં આવ્યું હતું, તો એ બાબત તો બરાબર છે. પણ હવે અમારો પ્રશ્ન એ છે કે આ જે જવાબદારી બનતી હોય છે સરકારોની બનતી હોય છે. સરકારો કોઈ પણ સમાજના આગેવાનોના પૂતળા બનાવી દેતા હોય છે, સ્ટેચ્યુ બનાવી દેતા હોય છે અને જે તે સમાજની સિમ્પથી ગેઇન કરતા હોય છે, કે રાજકીય લાભ ખાટી લેવા માટે આવા મોન્યુમેન્ટ ઊભા.
કરતા હોય છે, ત્યારબાદ એનો રખ રખાવ કરતા હોતા નથી. આગળ જતા સરકારો જે મહાનુભાવો છે, જેમ કે સરદાર પટેલ સાહેબ છે, તો આજના અભ્યાસક્રમોમાંથી પણ સરદાર પટેલ સાહેબને દૂર કરી દેવામાં આવેલા છે. તો આજની જે યુવા પેઢી છે તે સરદાર પટેલ વિશે કોઈ ખાસ જાણતી નથી. જેમ મેં વાત કરી કે બે નાના બાળકો દ્વારા કૃત્ય કરવામાં આવ્યું, હવે બનવામાં એવું પણ બની શકે છે બે નાના બાળકો સરદાર પટેલ સાહેબ કોણ છે એના વિશે પણ નહીં જાણતા હોય, કારણ કે સરકારે પાઠ્યપુસ્તકોમાંથી એમના વિશેની માહિતી દૂર કરી દીધી છે. તો આ સરકારોની જવાબદારી બનતી હોય છે. એની સાથે સાથે આપણે જોવા જઈએ તો આ માત્ર એક સમાજની કે સરદાર પટેલના સ્ટેચ્યુની વાત નથી. બાબા સાહેબ આંબેડકર હોય, સરદાર ભગતસિંહ હોય, દરેકના જે સ્ટેચ્યુ બનતા હોય છે અને આપણે એનો રાજકીય લાભ ખાટતા હોઈએ છીએ રાજકીય નેતાઓ, તો એમને પણ મારો અનુરોધ છે કે જો તમે આવા તમારા રાજકીય લાભ કાઢે જો આવા સ્ટેચ્યુ કે મોન્યુમેન્ટ ઊભા કરતા હો છો, તો પછી એનો રખ રખાવની જવાબદારી પણ તંત્રની જ હોવી જોઈએ. અહીંથી અમે અત્યારે નગરપાલિકા ખાતે જવાના છીએ અને ચીફ ઓફિસરને ઉગ્ર વિરોધ સાથે અમે અનુરોધ કરવાના છીએ કે દર મહિનાની અંદર 1થી 2 વખત આનું મેન્ટેનન્સ થવું જોઈએ, સરદાર પટેલ સાહેબની પ્રતિમાને સાફ થવી જોઈએ અને એની રખરખાવ પૂરો થવો જોઈએ. એના માટે અમે એને અનુરોધ કરવાના છીએ. અને જો ત્યાર પછી પણ જો સરકાર કે નઠેર તંત્ર નહીં જાગે તો આના પછી ઉગ્ર આંદોલનનો માર્ગ લેવો પડશે, તો અમારી એ પણ તૈયારી રહેશે. જય સરદાર.
જય સરદાર.
આજે આપણે દહેગામ તાલુકાની અંદર સરદાર પટેલ સાહેબની જે પ્રતિમા આવેલી છે, એ પ્રતિમાને મળતી માહિતી અનુસાર 2 દિવસ પહેલાં કોઈ ટીકણ કરવાવાળા વ્યક્તિઓ દ્વારા એક ટોપી પહેરાવવામાં આવી હતી, સરદાર પટેલ સાહેબનું અપમાન કરવામાં આવ્યું હતું. આ બાબતની અમને જાણકારી મળતા આજે અમે દહેગામ ખાતે આવ્યા હતા. સરદાર પટેલ સાહેબની પ્રતિમાને દૂધ અને જળનો અભિષેક કરી, ફુલહાર કરી અને પછી અમે એવું વિચાર્યું કે આવી ઘટનાઓનું ફરીવાર પુનરાવર્તન થવું જોઈએ નહીં. તો આજે અમે નગરપાલિકા ખાતે પણ દહેગામ આવ્યા હતા. તાલુકા પ્રમુખશ્રીને પણ અમે વાત કરી છે કે આજે પણ જે પ્રતિમાઓ બનાવવામાં આવતી હોય છે રાષ્ટ્રીય મહાનુભાવોની, તો પછી એની રખરખાવની જવાબદારી સરકારની રહેતી હોય છે.
अमित जायसवाल से आने वाला वॉइस कॉल।
સરકારે એની પાછળ નિભાવ કરવો જોઈતો હોય છે, નહીં તો રાજકીય પાર્ટીઓ પોતાના રાજકીય લાભ ખાટવા માટે આવા નેતાઓ મહાનુભાવોની પ્રતિમાનું અનાવરણ તો કરી દેતા હોય છે, પણ ત્યારબાદ એમનો નિભાવ થતો નથી હોતો અને પ્રતિમાઓની જગ્યાએ પછી ન્યુસન્સ ઊભા થતા હોય છે. તો આ જે જવાબદારી બનતી હોય છે એના રખાવની એ નગરપાલિકાની હોય છે. તો આજે અમે તાલુકા પ્રમુખશ્રીને વાત કરી છે કે આવનારા દિવસોની અંદર ચોક્કસપણે એ લોકો પ્રતિમાઓનું સ્વચ્છતાનું જાળવણી થવી જોઈએ, એનો નિભાવ થવો જોઈએ. એ બાબતે અમે તાલુકા પ્રમુખશ્રીને રજૂઆત કરી છે. માત્ર સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુની વાત નથી, સરદાર પટેલ સાહેબ છે, બાબા સાહેબ આંબેડકર છે કે શહીદ ભગતસિંહ છે, જેને પ્રતિમાઓનું અનાવરણ થતું હોય છે. હવે રાજકીય લાભ કાઢવા માટે નેતાઓ દ્વારા હવે પ્રતિમાના અનાવરણ થતા હોય છે, પણ એનો કોઈ પણ પ્રકારનો રખરખાવ પછી કોઈ ધ્યાનમાં આપતું નથી હોતું. તો આજે અમે પ્રમુખશ્રીને વાત કરી છે કે તાકીદે આ બાબતે પગલાં લેવામાં આવે અને જો ફરી વખત આવી ઘટનાનું જો પુનરાવર્તન થશે તો આનો ઉગ્ર આંદોલનનો પણ માર્ગ લેવો પડશે. તો એના મારી તૈયારી છે. જય સરદાર.
घटना घटी है, इसके बारे में अपना क्या कहना है?
आज सरदार वल्लभ भाई पटेल पार्टी के माध्यम से वो महाराष्ट्र।
में बैठे हुए ये समाचार मिले, गांधीनगर जिले में जो दहेगाम तालुका आया है, वहाँ पे सरदार की प्रतिमा के ऊपर किसी तत्व ने, जो भी मनुष्य हो या जो भी हो, जिस तत्व ने सरदार साहब की प्रतिमा के ऊपर लाल टोपी पहनाई है, उसका हम सरदार वल्लभ भाई पटेल पार्टी की तरफ से निषेध करते हैं। और यहाँ के जो पुलिस कमिश्नर है दहेगाम के और यहाँ की महानगर पालिका को हमें सूचित करते हैं सरदार वल्लभ भाई पटेल पार्टी के माध्यम से, जिसने भी ये कृत्य किया है उसे कड़ी से कड़ी सजा दे, और यही हमारी मांग है। क्योंकि आए दिन जो भी गुजरात की धरती पे महान पुरुष हो, जैसे सरदार वल्लभ भाई पटेल हो, डॉक्टर बाबा साहेब आम्बेडकर हो, जैसे जिन जिन महापुरुषों की जो भी प्रतिमाएं वहाँ पे अडबले होते हैं, ऐसे अडबले न होने चाहिए। और जो जिन्होंने ये कृत्य दहेगाम के तालुका में जो चार रास्ते पे सरदार की प्रतिमा के ऊपर जिन्होंने लाल टोपी पहनाई है, अगर वो कानून के शिकंजे में आए, ऐसी हमारी सबसे पहली मांग है। और हम सरदार का अपमान नहीं सहेंगे। जय हिंद, जय सरदार।
તમે તમે પ્રદેશ અધ્યક્ષ છો સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી, તો આપ આવા
જય સર. આ એક બહુ નિંદનીય હકીકત ઘટના છે આ રહી. આવતીકાલે જ્યારે અમને આ મેસેજ મળ્યા વાયા મીડિયા દ્વારા, ત્યારે અમે સૌ પ્રથમ મેં ગાંધીનગર એસપીને ફોન કર્યો કે ભાઈ, આજે દહેગામની અંદર નહેરુ ચોકડી ઉપર જે સરદારની પ્રતિમા ઉપર જે લાલ ટોપી પહેરાવવામાં આવી છે, એ ખરેખર આ એક મહાન વ્યક્તિનું એક ઘોર અપમાન છે. તો આના જે આ કૃત્ય કરવાવાળો જે વ્યક્તિ છે એને તમે તાત્કાલિક પકડો અને આની એવી કડક સજા કરો કે આવું કૃત્ય કોઈ એની જિંદગીની અંદર કોઈ આવું કૃત્ય કરતા પહેલા 100 વાર વિચારે એવી એને સજા થવી જોઈએ. પરંતુ પછી રાત્રે મેસેજ બી એવા મળી ગયા અમારા ફોન દ્વારા, જ્યારે દહેગામ પોલીસે એક્શન લીધી અને તરત એ 12 કલાકની અંદર જ એમને એ ગુનેગારને ખોરી કાઢ્યો છે. પણ ખરેખર ગુનેગાર એક નાનું બાળક હતું, જેને ના સમજણમાં પોતાની રમત સમજીને એને પ્રતિમા ઉપર ટોપી પહેરાવી હતી. એટલે આપણે એને બાળક સમજીને એને આપણે માફ કરીએ છીએ. અને જે ખરેખર દહેગામ પોલીસે જે આ સત્વરે આ કામને ઝડપી બીડું ઝડપી અને ગુનેગાર પકડ્યો છે, તો હું સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી તરફથી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ પ્રદેશ રાકેશભાઈ પટેલ દહેગામ પોલીસને બિરદાવું છું. તેમનું કામ સરાહનીય છે અને આવા ને આવા કામ ગુજરાતની પોલીસ કરે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય સરદાર.
જય સરદાર. હવે.
રિપોર્ટર ધર્મેન્દ્ર રામાજી ચૌહાણ, દહેગામ.